ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ, કેમ છો બધા, મજામાં? તો આપણે સવારમાં ચા પાણી પીએ ને નાસ્તો તો કરતા ને આવ્યા હતા સ્ટુડિયો અહીં. તો અહીંયા આવ્યા ને તો આ ભાઈએ હે ને સરપ્રાઈઝ આપી મને કે હાલ લઈ લે હાર મહિની. તો એ પોતી જોઈ ત્યાં રોગો રૂમાલ લઈને ઊભો, ખાલી અહીં ફરફર ફરફર કરે. મને પકડાવી હાવેણી, મને કે તું વારે નાખ, હું એ કે આ બધું એ કે સાફ કરે. તો એ કામનો હે કે કામ કઢવે કંઈ સમજાતું નથી. જો કે એ કામનો તો એવો હાજો કાંઈ હે નહીં, ને શરીર જોવે લાગતું જ હે તમને બધાયની કે આ કેવો કામનો હે, ને મારું શરીર જોવે કયો જઈએ કે હું કેવો કામનો હે. મારા જો કે ખબર હે, બધા ઓળખે મને તા, એટલે હું તો હે જ કામનો. પણ એ આ બધું સાફ કરવાનું હે, પછી હજે ઘણું બધું કામ તા હે દુનિયાનું. તો પહેલાં તો આ વારે નાખીએ. જોતા હજે ફાકીના કાગળિયા ને બધા ઉડે તો આરહોડીના હે. હમણાં 2-3 દી થયા ઉતા નહીં ને કોઈ, તે હાવ ઈ માનો ને કે ધૂળ ધૂળ થઈ ગયું ઓફિસમાં, આખે આખી સાઈડ વાં સુધી ધૂળ ને કાગળિયા ને બધું ઉડે. તો બધે કરી નાખીએ સાફ, પછી મળીએ. અંધારામાં જ ધૂળ. એટલે બધા ધૂળ જ્યારે કરીએ ને તો ઘરમાંથી એટલો લબાસો તો ન નીકળે જેટલો આપણે આ ખાલી હંજવારી કાઢીને કરીએ ને એટલો નીકળે.
હા, શટર ખોલીને કાઢ નાખ.
રોડ અડેલો હે ને એટલે
અહીંયા હે ને ઓલું વોટરપ્રૂફ પેકિંગ મારી દેવું.
એમાં ને એમાં કઈ વધ્યું નથી, ઓલું મારવું, ઓલું મારવું.
કાકા, એટલું બધું તો વધ્યું.
હું વધ્યું?
આટલી પ્રગતિ થઈ, આટલો કચરો વધ્યો બોલ.
એટલી તો
નકર હતો હતો ન કણાય.
હોય તો દરરોજ
નતો, આ થોડા હતા બીજા.
તો મારે દરરોજ સવારે નીકળે.
લે. આ રોડ અડે ને એટલે અહીંયા ભાઈ.
નીકળે એટલે.
પીએ ચા. આપણા બ્લોગર સાહેબ હે, એ ચા લઈને આવ્યા હતા, એને સબસ્ક્રાઈબરને વધે ગયા હતી કે એમાં એ ખુશીમાં ચા પીવરાવી દઉં. બાકી બીજું કંઈ ત્યાં આહા રાખવાની છે નહીં ચાની. એ વડીલો.
તારો ચોપડો ને આ બોલપેન લઈ.
હાલ વધામણું કરવામાં લખજો 501 રૂપિયા પેલા.
501.
ઉઠામાં ગઈ, પન્નો બદલાઈમાં.
પન્નો ઘરના પન્નો નથી બગાડવાનું છે.
પેલા 501 રૂપિયા લઈ
તારો સવાલ જ એવો.
501 આપો, આપો, હું તો વધામણું લખવા વાળો હોય, તમારે આપવાનું.
આ ચોપડાનું ભાડું હોય, હાલ લખ.
હાલો, આ 501, રેડી?
હા, પછી અહીં લખ. એ પડા. આ ભાઈ, એ આ હાવ આવું ના લ્યો ભાઈ, આવી ખોટી લપ ના હાલે. તું હે ને મસ્તીની પેલા લાકડા જેવી ફાંકી બનાવ.
જોવો, આમ જો, આ બગીચો છે, બરોબર?
ઇજાજત નહીં દે અમને.
પછી આમાંથી ફૂલ લેવાના, તમારું મન થાય એટલે લઈ લેવાના.
બરોબર.
અને ફૂલ નહીં હોય તો શું કરીએ?
એ હે જ ને મેં મૂકી દીધા. પછી આ નદી છે, આમાં તમે બોરો ને એટલે ડબલ થાય. પછી એમાંથી આ મંદિરમાં ચડાવવાના, તમને મજા આવે એટલા. પછી જે વધે ને એ ફૂલ પાસે આ નદીમાં બોરવાના એટલે ડબલ થાય. એમાંથી પાછા આ મંદિરમાં જેટલા ચડાવ્યા હોય ને એટલા જ આમાં ચડાવવાના, ને આમાં પછી જે વધે ને એ પાછા આમાં બોરવાના, પછી આ મંદિરમાં ચડાવવાના.
આમાં ડબલ થાય કે ના થાય?
આમાંય ડબલ થાય, બધી નદીમાં ડબલ ડબલ ફૂલ થાય. તમારે મજા આવે ને એટલા ફૂલ લેવાના, આમાં બોરવાના, ફરજિયાત બોરવાના એક એક નદીમાં.
ના ના,
આ નદીમાં બોરો ને એટલે ડબલ ફૂલ થાય. એ ફૂલ પાછા આમાં ચડાવવાના, આમાં ચડાવ્યા હોય ને એટલા જ આમાં ચડાવવાના. તને તન મંદિરમાં હરખા જ ચડાવવાના ને તને તન નદીમાં બોરવાના, ને તને તન નદીમાં ડબલ થાય. એટલે આ બધામાં હરખા ચડાવવાના, છેલ્લે કંઈ વધવું ન જોઈએ ને છેલ્લે કંઈ ઘટવું ન જોઈએ, ફૂલ હરખે હરખા ચડાવે.
એવું જરૂરી ના હોય કે નદીમાં બોરીએ.
ના ઘટે, ના ઘટે, ના ઘટે, હાલ ના ઘટે.
જરૂરી જ છે. હે હાથી કેટલા લેવાના?
ના ઘટે.
હે 10,000
કેટલા લેવાના એ તમારે હિસાબ કરવાનો. પછી 10,000 ચડા, હા
લાઈ 10,000 એટલે હમણાં બધા મંદિરમાં બે હરખા ફૂલ ચડાવે.
હમણાં જો તારે તું કે એટલા એટલા ફૂલ.
10,000 લઈને આમાં બોર એટલે 20,000 થાય.
અરે ફૂલની ક્યાં વાત થાય છે?
ફૂલની વાત નથી
તો
10,000 રૂપિયા છે એટલે હમણાં બધા મંદિરમાં હરખા ચડી જાય.
નહીં નહીં, 10,000 નહીં તો હવે તમે કયો એમાં કેટલા ફૂલ લેવાના?
લે 10,000 રૂપિયા દઈ દે એટલે કમ્પ્લીટ.
ને તમને કોઈને આતા હે બધા લેપરી ના બધા લેપ જ કરી છે, તમને કોઈને આવડતું હોય ને એટલે પછી એને તમે જવાબ દઈ દો.
એટલે તું લાઇબ્રેરી નો કેને કે હે ભાઈ, હે લાઇબ્રેરી નો કેને કે હમણાં કહી દેજે.
જો આ એક લેપરી નંબર 1, આ 2 ને આ 3.
કહી દઉં? હા કહી દે.
સાંભળી લે,
રેડી?
સાંભળી લે, બોલ.
સાંભળી લે, રમલાઈ કહી દીધું.
શું કીધું?
અમે કેમેરો બંધ રાખે,
કેમેરો તો ચાલુ જ રહી ને.
તો નીચે રાખ, મોટું ના દેખાય.
કેમેરો હેઠે રાખ. આ વડીલ બેઠા ખબર નથી પડતી, કેમેરો હેઠે રાખ,
હાલો, વડીલ એટલે કઈ તમે થોડા મારા જેઠ કહેતા હોય, એટલે હાલે નીકળ્યા તે
કેમેરો હેઠે રાખ.
તો તમારે કામ હું કઈ લાજ કે કાઢું તમારે? ભાઈ તું ફાંકી ખવડાવી ને સાહેબ કરે.
એટલે નહીં ચડાવવાના. 100 ચડાવ્યા અહીંયા, ચાર વૈધા,
સારું વૈધા 8 થયા.
ચાર ચાર.
તમને પણ કોઈને આવડતું હોય તો કમેન્ટ
ચાર અહીંયા, આઠ થયા, આઠ થયા ને
હા, એમાં પાછા છ
કરે ને જવાબ જરૂર
આઠમાંથી પાછા
છ
દીજો.
100 ચડાવ્યા, કેટલા વૈધા?
આ બધા જો હિસાબ કરે હટાણે,
બે ના
બે જ કેવા થાય?
પણ એનું ભેગું નથી થતું, કદાચ
આઠ આઠ બે
બે ના પાછા ચાર જ થાય ને એલા, એ ભેગું ના
થઈ જાય.
ઘણો હોય.
થાય.
આવ્યા નાઈ ધોવીને સ્ટુડિયો એ. આ ભાઈ કે આપણે કે જવાનું હે, તું નાઈ ધોવીને આવે છે. એવું ક્યાં જવાનું હે ને એ કંઈ ખબર હે નહીં, ક્યાં લઈને જાય મારો રામ જાણે. હરી મારું ગાડું લઈને ક્યાં જાય હવે જોઈએ. ગાડું જો આ પડ્યું હજાવેલ, તો હવે બેસી જવાનું હે આમાં. એવું ક્યાં જવાનું હોય તો કંઈ ખબર હે નહીં. આવે જ્યાં કિડનેપ નથી કરતો ને રખડવા.
હાલ તને લઈ જાય, રખડવા લઈ જાય.
હાલો ભાઈ, આ રખડવા લઈને જાય, એવું ખાવાનું નાસ્તો પાણી તો એ કરાય છે, રખડવા લઈને જાય. તો અત્યારે હે આપણે જામનગર. આ ભાઈ આપણે બગાવીને લઈ આવ્યા, એ કે હાલ ભેગો હાલ, અહીંયા જ છે, અહીંયા જ જાવું અહીંયા જાવું એમ કઈ કહીને એમ કરતા કરતા એની પુગાડી દીધો જામનગર. હવે અહીંયા રોડ વચારે ઉભાડ્યો, મને કે હવે ફાંકી ખાઈએ. હવે પછી ક્યાં જવાનું છે ને હજી કઈ કહેતો ન, શું કરવા જવાનું હોય.
આ ભાઈએ મને એવો કવર આવ્યો, એની વાત પૂછોમાં. અત્યારે કયું છે માધવબાગ 6, તેની સામે ઊભા. હજી તો આગળ જવાનું છે ક્યાંક. ચા પાણી પીધા, હવે ફાંકી ખાઈએ, પછી જઈએ. હવે ઈ ભાઈ ક્યાં લઈને જાય જોઈએ, કહું તમને પછી આગળ ક્યાં લઈને ગયો ને. તો અત્યારે આપણે છે જામનગર, અત્યારે અહીંયા ફોટોશૂટ હાલે, તો જ્યાં અહીંયા ફોટોશૂટ ચાલુ છે અત્યારે બેબીનું. ફાર્મ હાઉસ છે. તો આપણા રાજભાઈ જયમાં ગિમ્બલ લઈને ઘણી ઘણી રીટેક કરાવે. હાલો પાછા, હાલો પાછા, હતા એમ, હતા એમ, હતા નહીં આવી જાવ ને હતા એમ કરો ને આમ જોવો ને ઓલી બાજુ જોવો. જો 1 2 3 સ્ટાર્ટ ને એ જાય, એ જાય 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 ને બોલ. આ હું જ કરીએ. ઘૂમરા પોઈટની ઘૂમરા લઈએ ને બીજાની ઘૂમરા લઈ રહે છે. અત્યાર સુધી હાલતું હતું રીલનું શૂટિંગ, હવે ભાઈ ફોટોગ્રાફી કરે. ટાઈમ પાહેરું નથી હાલતું. એ કોઈને બાપનું માનતું જ નથી કે મને મજા આવે એમ જ કરી. આ કઈ એનો રાડું નાખે, હરામ જો માનતું હોય જો. ઓહો, તો અત્યારે આપણે હે જામનગરમાં, અને જામનગરમાં અન્ય ક્યાં ખલવા ટ્રાફિકમાં. તો હજી તો આમ ક્યાંય હવે ન ટ્રાફિક લે આ બાજુ.
આ બાજુ કંઈક હવે હે હુઈ.
હે?
આ બાજુ હવે કંઈક આમ નિરાંત.
હવે કાંઈક આમાં હર હુજી, બાકી તો આમાં કાંઈ હર હુજતી જ નહોતી. ટ્રાફિક એટલી હતી, મને ત્યાં થતું દરવાજો ખોલે નેઠો ઉતરે જાય.
હાલી મજા જાવ.
હાલીને વયો જાવ. મેં કીધું આ તો કઈ પુગાડે બાપ, જોતા ખરી હજી તો જાય. હાલે મીના ગોલ્ડ.
આ વાત જો, આપણા બેંકમાં અથવા પેઢીના ગેરવે મૂકેલા સોનાના દાગીના
વેચાણથી ખરીદશું, ઘરે બેઠા સર્વિસ આપશું.
છોડાવીને
ગતડીના હાવ લેવા જ થઈ રહ્યા ને કે ઘેર બેઠા લઈ જાય, બાકી તમે વેસો ઈ કે. ઓહો, હજે તો જામનગરની બજારમાં રખડાવે હજે તો.
હમણાં આવતા રહે હું.
હા, એ કે હમણાં આવતા રે હું, હમણાં આવતા રે હું. આનું હમણાં હજી કંઈ ન થયું. મને તો એ વિચાર થાય એની એક કઈએ ન મને હમણાં આવતા રહે હું, હમણાં આવતા રહે હું એવું કે. આનું હમણાં થતું જ નથી. હવે હું સવારે હમણાં થાય કે કઈએ થાય જોઈએ. હજી તો જાય, હા, ક્યાં લઈને જાય મારો રામ જાણે. હરી તું મારું ગાડું લઈને ક્યાં જાય, હોકરામાં ન જાતો. માંથી ઈ કહીને લેવો કે 15 મિનિટમાં આગળ આવતા રહી, હું અહીંયા જ જાઉં. અને અટાણે રાતના કેટલા વાગ્યા? રાતના 11 વાગ્યા. અજયભાઈ મને આ જામનગરની બજારમાં દોડવે આમથી આમ ને આમથી આમ. જો આ ભાઈ ઉપર જિંદગીમાં ભરોસો કરવાનો થતો ને કે આ
ના, એવું ના હોય, એ તો આજ થોડું કામ વધારે.
આ હજે મને જામનગરની બજારમાં રોડીને બાયપાસિંગ કુંજાણી મારો ભગવાન જાણે, મેં કોઈ દી જિંદગીમાં જે ગલીયું ને જ જોયું ને એવી ગલીઓમાંથી મને કાઢ્યો આજ.
તને દેખાડવા.
હજે ખાવાનું જડ્યું ને વા એક ઠેકાણે ચા પીવરાવ્યો ને ફાકી ખવડાવી. ફાકી તો જો કે હું લઈને આવ્યો હતો એટલે વાંધો ન આવ્યો, નકા ફાકી ખવડાવે ને. હવે હજે ખાવાનું કંઈ ઠેકાણું હે નહીં, કાર ખાવા જઈએ.
હમણાં જાય ઓલી આમ હોટલ દેખાય ને ભાઈ.
ક્યાં સામે હોટલ તો આમાં લાલ લાઈટ જ બરે એટલે હોટલ તો દેખાતી જ નહીં.
એ રહ્યો સામે કઈ.
છે કામ નામ કામ હે?
ઢોસા હાઉસ છે.
ઢોસા હાઉસ. તો એ જઈએ, જો આ કાં લઈને જઈને એ વટાણે એ કહે કે સામે હોટલ છે, ત્યાં સામે હોટલ છે કે નહીં તો હું આગળ જોવા ખાતરી કરા, નકર પછી આપણે બીજું કંઈ કરવાનું થતું ને તો આપણે આથી હેઠો ઉતરે ને આથી ભાણવાની બસ પકડવાની થાય. રાણો રાણાની રીતિ પછી એમ કે એ તું આવી જાય, તારે જ્યારે આવવું હોય ત્યારે હું જ્યાં. ફાઇનલી ખાવા તો લઈ ગયું, વાંધો નથી આવ્યો, તો સારો હે. ખાવા આવ્યા જો આમાં લાપીનોસ. હા, તો વાંધો નથી. મને નહીં કે ભૂખે ભૂખો લઈ જાય ઘેર, પણ વાંધો નથી આવ્યો, લેતા આવ્યો ખાવા. એ જોઈએ, ઓર્ડર તો દીધો, એ કારક આવે વાટ જોઈએ તો એ થકાઈ ગયો, કલાક તો એ કરીએ. છેલ્લે છેલ્લે સફળતા જડી ખરી હો. મને ત્યાં હું તો ગાડી લગભગ ભૂખું જ કાઢવાની રહી, પણ વાંધો ન આવ્યો. છેલ્લે છેલ્લે પીઝા જડ્યા હતા ખરી. હજી આવે હિતા આ એક એટલું ગરમા ગરમ કે એક ખાવતા હતા બીજો આવે.